નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અત્યારે આપણે ભગવદગીતાનો અધ્યાય નંબર 13 ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ વિશે ચર્ચા કરી રહ્યા છીએ. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ આ બંનેનું વિસ્તારપૂર્વક અને ઊંડાણપૂર્વકનું જ્ઞાન પ્રાપ્ત કરવું વિભાગ કરીને અને એમાં પોતાને ક્ષેત્રજ્ઞ જાણવું એ જ જીવન મુક્તિ અથવા મોક્ષ છે. આ અધ્યાય એટલા માટે અગત્યનો છે કે આપણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વચ્ચેનો ડિફરન્સ સમજવાનો છે. જ્યાં સુધી આપણને ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વચ્ચેનો ડિફરન્સ નહીં સમજાય ત્યાં સુધી આપણે ઉલટું જ સમજતા રહીશું. આપણે દ્રષ્ટા છીએ અને આપણને દ્રશ્ય દેહ સમજીશું. માટે એ વિભાગ કરવા અગત્યના છે. ભગવાને બીજા અધ્યાયમાં ક્ષેત્રજ્ઞ વિશે તો કહી દીધું કે ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વક્ષેત્રેષુ ભારત. એટલે ક્ષેત્રજ્ઞ તો ભગવાન પોતે છે, એ તો આપણે જાણી લીધું. જડ જે વસ્તુઓ છે, દ્રશ્ય વસ્તુઓ છે, એ ક્ષેત્ર છે અને એ ક્ષેત્રને જાણનારો ચૈતન્યરૂપ જીવાત્મા એ ક્ષેત્રજ્ઞ છે. આટલે સુધી આપણે જાણ્યું. હવે ભગવાન પાંચમા અને છઠ્ઠા શ્લોકમાં ક્ષેત્ર જે છે એ કેટલા તત્વો એટલે કે એના કોન્સ્ટિટ્યુઅન્ટ પાર્ટ અથવા ઘટકો અથવા એકમો છે એ વિશેનું વર્ણન કરે છે અને એમાં ઉત્પન્ન થતા વિકારો વિશે વાત કરે છે. આપણા દેશમાં ફિલોસોફિકલ થિંકિંગની અનેક શાખાઓ છે. એમાં 12 મુખ્ય છે. આપણે એ બધાની અત્યારે ડિટેલમાં ચર્ચા નહીં કરીએ કારણ કે એ બધું એકેડેમિક પર્પઝ પૂરતું છે, આપણા માટે અગત્યનું નથી, પણ જાણવા માટે જ કહું છું કારણ કે ભગવાને પાંચમા શ્લોકમાં એનો ઉલ્લેખ કર્યો છે. અને દરેક શાખાવાળાઓએ પોતપોતાની રીતે બ્રહ્માંડની રચનાના તત્વોની ગણના કરેલી છે, પોતપોતાની રીતે કરી છે. દાખલા તરીકે વૈશેષિકા બ્રહ્માંડની રચનામાં 7 તત્વોને મુખ્ય ગણાય છે. ન્યાય શાખા બ્રહ્માંડની રચનામાં 16 તત્વોને મુખ્ય ગણે છે અને સાંખ્ય શાખા 24 તત્વોથી આ બ્રહ્માંડની રચના થઈ છે એમ માને છે.
ભગવદગીતામાં ભગવાને સાંખ્ય ફિલોસોફી ઉધાર લીધી છે એમ કહી શકાય, કારણ કે એમણે એનું વર્ણન પાંચમા શ્લોકમાં કર્યું છે. તો ક્ષેત્ર, એક વસ્તુ યાદ રાખજો, ક્ષેત્ર આખું જડ છે, ઇનસેન્ટિયન્ટ. અને તમને જળ વિશેનો તો મેં વ્યાખ્યા આપેલી જ છે કે ન એ પોતાને જાણી શકે છે, ન એ બીજાને જાણી શકે છે. એ કશું અનુભવી શકતું નથી. અનુભવ કરનાર ચૈતન્ય તત્વ જ છે. તો હવે આપણે શરૂઆત કરીએ. હું તમને બહુ ડિટેલમાં નહીં કહું, તમારે જો ડિટેલમાં જાણવાની ઈચ્છા હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને આપેલું છે. મેં તમને કહ્યું એમ કે આ તો ફક્ત એકેડેમિક પર્પઝ છે, આપણે 24 તત્વો કયા છે એ જ જોઈએ છે અત્યારે. તો પ્રથમ મૂળભૂત તત્વ છે મૂળ પ્રકૃતિ. મૂળ પ્રકૃતિ એટલે કે ટોટલ એનર્જી બ્રહ્માંડમાં. આને વેદ ઉપનિષદોમાં પ્રાણશક્તિ કહે છે. આ મૂળ પ્રકૃતિ અણે અણુમાં અવ્યક્ત રૂપે રહેલી છે. અને એ તો તમે જાણો છો કે અણુ અણુમાં શક્તિ તો છે જ. તે મૂળ પ્રકૃતિ આખી સૃષ્ટિમાં વ્યાપેલી છે, પણ એ જડ છે. હવે આ મૂળ પ્રકૃતિમાંથી મહત્તત્વ વિકાસ પામ્યું છે. મહત્તત્વ એટલે સમષ્ટિ બુદ્ધિ. અને બુદ્ધિ છે ત્યાં બે વસ્તુ છે. બુદ્ધિમાં અહંકાર એ ઉત્પન્ન થાય છે અને ભેદભાવવાળી વૃત્તિ પણ ઉત્પન્ન થાય છે. આ મહત્તત્વમાંથી મેં કહ્યું એમ અહંકાર ઉત્પન્ન થાય છે. તો અત્યારે આપણે આ અહંકાર એટલે કોઈ ઇન્ડિવિજ્યુઅલ અહંકારની વાત નથી કરતા, આ કોસ્મિક ઈગોની વાત કરીએ છીએ. અત્યારે આપણે બ્રહ્માંડની રચના વિશે વાત કરી રહ્યા છીએ. જીવોના ઉત્પન્ન થતાં પહેલાં, જીવોના ઉત્પન્ન થતાં પહેલાં મૂળ પ્રકૃતિ, એમાંથી મહત્તત્વ વિકસ્યું, એમાંથી મહત્તત્વ એટલે સમષ્ટિ બુદ્ધિ, એમાંથી અહંકાર ઉત્પન્ન થયો. તો 1, 2, 3, ત્રણ તત્વો વિશે આપણે જોયું. હવે આ તે ત્રીજા નંબરના સ્ટેજમાં અહંકારમાંથી 16 તત્વો ઉત્પન્ન થાય છે, એ આપણે જાણીએ. 16 તત્વોમાં સૌથી પ્રથમ કોસ્મિક માઇન્ડ, બ્રહ્માંડીય મન ઉત્પન્ન થયું. યાદ રહે કે આ બધું જળ તત્વમાંથી ઉત્પન્ન થતું રહ્યું છે. મૂળ જળ, મૂળ જળ, મૂળ પ્રકૃતિમાંથી, એટલે બધું જળ છે.
અને એ કોસ્મિક માઇન્ડ ઉત્પન્ન થયા પછી એમાંથી 10 ઇન્દ્રિયો ઉત્પન્ન થઈ. તમે જાણો છો કે 5 જ્ઞાનેન્દ્રિયો છે અને 5 કર્મેન્દ્રિયો છે. એટલે એક કોસ્મિક માઇન્ડ, 10 ઇન્દ્રિયો અને 5 સૂક્ષ્મભૂતો ઉત્પન્ન થયા. આ સૂક્ષ્મભૂતોને ઉપનિષદ કે વેદોની ભાષામાં તન્માત્રા કહે છે. દરેક પંચમહાભૂત જે સ્થૂળ મહાભૂત છે એનો એકને એક ગુણ હોય છે. તો એ સૂક્ષ્મ રૂપે જે હોય છે એને સૂક્ષ્મભૂત કહે છે. એ છે આકાશનો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ એટલે કે સ્વાદ અને ગંધ. તો આમ એક કોસ્મિક માઇન્ડ, 10 ઇન્દ્રિયો અને 5 સૂક્ષ્મ મહાભૂતો, એમ કરીને 16. તો આપણે પહેલાં 3 જોયા, એક મહત, અરે મૂળ પ્રકૃતિ, મહત અને અહંકાર, 3 વત્તા આ 16, 19 તત્વો થયા. હવે ચોથા સ્ટેજમાં પંચ સૂક્ષ્મ ભૂતો છે, એમાંથી પંચ સ્થૂળ મહાભૂત ઉત્પન્ન થયા. પંચ સ્થૂળ મહાભૂત કયા છે? ક્રમવાર આકાશ, વાયુ, અગ્નિ, જલ અને પૃથ્વી. અહીં એક વસ્તુ તમે યાદ રાખજો, ગયા વખતે ગયા વિડીયોમાં મેં કહ્યું છે કે પૃથ્વીનો અર્થ not this અર્થ, પૃથ્વીનો મતલબ કે સોલિડ મેટર, દ્રવ્ય મટીરિયલ. તો આ બધા 24 તત્વો થયા. મેં ડિટેલમાં લખીને આપેલું છે તમને. મેં સમજાવ્યું કે 19 સુધી આપણે ગણ્યા હતા. એક મૂળ પ્રકૃતિ, મહત્તત્વ, અહંકાર 3, એમાંથી ઉત્પન્ન થયેલા બીજા 16 તત્વો એટલે 16 ને 3 19 અને 5 સ્થૂળ મહાભૂતો, સ્થૂળ મહાભૂતો એટલે ટોટલી 24 તત્વોથી આ બ્રહ્માંડ બન્યું છે. ભગવાન કૃષ્ણએ પાંચમા શ્લોકમાં આ 24 તત્વોનો ઉલ્લેખ કર્યો છે. હવે આ 24એ 24 તત્વો જળ જ છે, કારણ કે મૂળ પ્રકૃતિ જળ છે અને જળમાંથી ઉત્પન્ન થયેલી વસ્તુઓ જળ જ હોય, એ ચૈતન્ય રૂપ ના પકડી શકે. તો આ જે 24એ 24 તત્વો છે એ જળ તત્વો છે.
એમાંનું એકેમાં ચૈતન્યતા નથી. આ જળ તત્વ છે એટલે વિકારી હોય, અને વિકારી છે એટલે એમાં સતત પરિવર્તનો થયા કરે છે. એક તો એમાં સતત પરિવર્તનો થતા રહે છે અને જોડે જોડે એમની વચ્ચે પરસ્પર પણ ઇન્ટરેક્શન, સંબંધો, આઘાત પ્રત્યાઘાત, ક્રિયા પ્રતિક્રિયાઓ થતી રહે છે. એટલે તેમાં વિકારો ઉત્પન્ન થાય છે અને આ વિકારો મનમાં અનુભવાય છે, જીવાત્માના મનમાં. પહેલી વાત એ છે, જો કે આ એક પ્રશ્ન ઉત્પન્ન થાય તમને કે તમે એમ કહ્યું કે મન પણ જડ છે, તો એ કેવી રીતે અનુભવી શકે વિકારો? સાચી વાત છે, મન જાતે કશું અનુભવી શકતું નથી, પણ જીવાત્મા જ્યારે સ્થૂળ શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો જોડે એકાત્મતા કરે છે ત્યારે મનને જીવાત્મા પાસેથી બોરોડ ચૈતન્યતા મળે છે, જેને ચિદાભાસ કહે છે. એ ડિટેલ આપણે પછી જોઈશું. પણ મન જીવાત્માની સાથે એકાત્મતાના કારણે એ વિકારો અનુભવી શકે છે. તો ભગવાન જે આ 24 તત્વોના પરસ્પર ઇન્ટરેક્શનથી જે 6 વિકારો ઉત્પન્ન થાય છે, આમ તો બહુ બધા વિકારો ઉત્પન્ન થાય છે, પણ ભગવાન અહીં અત્યારે મુખ્યત્વે 6 વિકારોનો ઉલ્લેખ કરે છે, એટલે આપણે 6 વિકારો જોઈએ. સૌથી પ્રથમ ભગવાન કહે છે ઈચ્છા દ્વેષ. ઈચ્છાઓ, મનુષ્યના મનમાં ઈચ્છાઓનો અંત કદી આવતો જ નથી. એક ઈચ્છા પૂરી થાય, એ ઈચ્છા પૂરી થતાની સાથે બીજી ઈચ્છાને જન્મ આપીને જ રહે છે. ઈચ્છાઓનો કદી અંત આવતો નથી, જીવન પૂરું થઈ જાય છે. અશાંતિ, ચિંતા, ટેન્શન, એન્ઝાયટી, આ બધાના પાયામાં આપણી અનકન્ટ્રોલ્ડ ઈચ્છાઓ રહેલી છે. ઈચ્છાઓથી કશું વળતું નથી, પ્રયત્નો અને પ્રારબ્ધ બેના મિશ્રણથી મળે છે. તો આપણા મનમાં ક્ષણે ક્ષણે ઉઠતી આ ઈચ્છાઓ આપણને આપણા પોતાના સ્વરૂપમાં, આત્મ સ્વરૂપમાં સ્થિર થવા દેતી નથી. એક બીજું દ્વેષ. જ્યારે આપણે ઈચ્છા વિરુદ્ધની વસ્તુ મળે અથવા ઈચ્છા વિરુદ્ધની પરિસ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે દ્વેષ ઉત્પન્ન થાય છે.
ભગવાને અહીં આગળ જનરલી આપણે રાગ અને દ્વેષ જોડે બોલતા હોઈએ છીએ, પણ ભગવાને અહીં આગળ રાગનો શબ્દનો ઉપયોગ નથી, ઉલ્લેખ જ નથી કર્યો, ફક્ત દ્વેષ. કારણ કે રાગને ટાળવા માટે આપણે મથતા નથી, પણ દ્વેષને ટાળવા આપણે મથતા રહીએ છીએ અને એમાં ને એમાં આપણો સમય પૂરો થાય છે. દ્વેષ પણ કલ્પના છે. હવે સુખ દુઃખ, સુખ અને દુઃખ મનુષ્યના જીવનમાં આવતા જ રહે છે. પ્રારબ્ધ પ્રમાણે આવે છે અથવા પોતાના કરેલા કર્મોના કારણે આવે છે, પણ આવે જ છે. અને એ બંને મનુષ્યના મનની કલ્પનાઓ છે. કારણ કે ઈચ્છા મુજબનું થાય તો સુખ, ઈચ્છા વિરુદ્ધનું થાય તો દુઃખ. પણ ઈચ્છાનો પાયો શું છે તો આપણને ખબર નથી. તો વારાફરતી સુખ અને દુઃખ આવ્યા કરતાં આ જીવનમાં આપણું જીવન પૂરું થઈ જાય છે, પણ કોઈને કોઈ સુખ રહે છે, કોઈને કોઈ દુઃખ રહેતું જ હોય છે. આપણે જીવાત્મા છીએ, અસંગ છીએ, સાક્ષીરૂપ છીએ મનમાં ઉત્પન્ન થતી બધા વિકારોનો. છતાં પણ આપણે પોતે એકાદ મન સાથેના એકાત્મતાના કારણે સુખ દુઃખનો અનુભવ કરીએ છીએ. ભગવાને ચોથું કહ્યું છે ચેતના. ચેતના એટલે જ્ઞાન શક્તિ અને ક્રિયાશક્તિ. આપણે કંઈ ને કંઈ જાણતા રહેવું છે, કંઈ ને કંઈ કરતા રહેવું છે, બધું જ આપણે કરવું છે, બધું જ જાણવું છે, ફક્ત પોતાના સ્વરૂપ વિશે જાણવું નથી. અને છેલ્લે ભગવાને કહ્યું છે કે ધૃતિ. ધૃતિ એટલે કે ધારણ શક્તિ, રિટેન્શન પાવર. આપણે બધું જ યાદ રાખી લઈએ છીએ, ન રાખવાની વસ્તુઓ પણ યાદ રાખીએ છીએ. ખરેખર કહું તો આપણે બધું જ યાદ રાખી શકીએ જો આપણે એક નિશ્ચય કરીએ કે મારે જે બિનજરૂરી છે એ યાદ નથી રાખવું, તો તમારે જે જરૂરી છે એ તમને યાદ રહે છે. તો એ ધારણા શક્તિ, ધૃતિ. તો આ થયા છ વિકારો. તો ભગવાને આપણને બે વસ્તુઓ કહી દીધી અત્યાર સુધીમાં કે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના વિભાગ કરીને હું ક્ષેત્રજ્ઞ છું એમ જાણવું એ જીવન મુક્તિ છે, અને ક્ષેત્રજ્ઞ હું પોતે છું, ભગવાન કૃષ્ણ કહે છે. અને ક્ષેત્ર 24 જળ તત્વોનું બનેલું છે, મૂળ પ્રકૃતિથી માંડીને પંચ મહાભૂત સુધી, સ્થૂળ મહાભૂત સુધી.
દ્રશ્ય માત્ર એટલે કે આ જળ વસ્તુઓ દ્રશ્ય જ છે, કારણ કે ચૈતન્ય નથી. દ્રશ્ય માત્ર વિકારી છે અને એ દ્રશ્ય સાથે એકાત્મતાના કારણે જીવ જીવાત્મા નિર્ગુણ નિરાકાર અસંગ હોવા છતાં પોતાને વિકારી માને છે અને વિકારી માનવાના કારણે સંસારી જીવ કહેવાય છે. આ બધા વિકારો ક્ષેત્રમાં જ છે. ક્ષેત્રજ્ઞ તો નિર્દોષ છે, નિરંજન નિષ્કલંક છે. આપણે 13મા અધ્યાયમાં આ વિભાગ કરીને એ જાણવાનું જ છે. તો હવે આપણે એક વાત જાણી લીધી કે હું ક્ષેત્રજ્ઞ છું, મતલબ કે હું પરમાત્માનો અંશ છું. મેં આ પહેલાંના વિડીયોમાં કહ્યું હતું કે ભગવાને 15મા અધ્યાયમાં પણ કહ્યું છે કે મમૈ વંશે જીવલોકે જીવભૂત સનાતન, મતલબ કે જીવાત્મા એ મારો અંશ છે ને આપણે જીવાત્મા છીએ, આ દ્રશ્ય દેહ નથી. તો મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે ડિટેલમાં ભગવદગીતા સાંભળવાની ગમતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગીતા જ્ઞાનના જિજ્ઞાસુને, જ્ઞાન પીપાસુ લોકોને આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટેનું કહો કે જેથી એમને પણ થોડી જ્ઞાન પ્રાપ્તિ થાય. તો આખો દિવસ તમે દિવસમાં 24એ 24 કલાક સંસારી જગતમાં બીજી રહો એનો મને વાંધો નથી, ફક્ત દિવસમાં 15 મિનિટ ફાળવીને મારો આ વિડીયો સાંભળો, તમારા મનને શાંતિ આપશે. તો હવે આપણે ભગવાન જ્ઞાન પ્રાપ્તિના સાધનો વિશે કહે છે. એ છે સાધનો, પછી એને જ્ઞાન તરીકે જ ઉલ્લેખ થાય છે. એ હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું. તો ત્યાં સુધી નમસ્કાર.